શું તમે ક્યારે એવું વિચાર્યું છે કે ગુજરાતની અંદર એક એવી ઝૂંપડી આવેલી છે કે જ્યાં 500 કરોડ સંતાડવામાં આવ્યા હોય? જી હા, મજાક નથી કરતો. રાજકોટના ગીચોગીચ વિસ્તારની અંદર કે જ્યાં રોજ આટાફેરા કરવા આવતી ગાય માતાની નજર પણ ના પડે એવી ઝૂંપડીમાં 500 કરોડનો મુદ્દામાલ પડ્યો હતો. પરંતુ ભલું થાજો ઇન્કમટેક્સ વિભાગનું કે જેમણે આ ભેદ ઉકેલી કાઢ્યો છે. એક એવો શાતિર કે જેમણે પોતાના કાળા કામને ઢાંકવા માટે આ ઝૂંપડી ભાડે રાખી હતી અને એવું સ્ટન્ટ રચ્યો હતો કે જેને તપાસ કરવા આવેલા ઇન્કમટેક્સ વિભાગને પણ ચકરાવે ચડાવી દીધો હતો. ક્યાં આવેલી છે આ ઝૂંપડી, કોણ હતો તે શાતિર અને કઈ રીતે આપ્યો આખી ઘટનાને અંજામ, જુઓ આ વિડીયોમાં. નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ. વેરા વિભાગ દ્વારા rajkot શહેરમાં ગત અઠવાડિયે ચાલુ નાણાકીય વર્ષનું બીજું મોટું સર્ચ ઓપરેશન કરાયું હતું. આ ઓપરેશન હેઠળ એક સપ્તાહમાં વેરા વિભાગે rajkot શહેરના ટોચના બિલ્ડર્સ અને ઉદ્યોગકારોના ઘર અને ઓફિસો પર રેડ કરી હતી. આશરે 200 જેટલા અધિકારીઓએ વહેલી સવારે 30 જેટલી જગ્યાઓ પર દરોડા કર્યા હતા. પરંતુ કરચોરીના કરનારાઓએ આ વખતે નવી તરકીબ અજમાવી હતી, જેમાં rajkot શહેરના લાડાણી બિલ્ડર્સ ગ્રુપે પોતાના દસ્તાવેજ અને સાહિત્ય એક ભાડાની ઓરડીમાં છુપાવ્યા હોવાનું સામે આવ્યું હતું. ઉપરાંત લાડાણી ગ્રુપના અલગ અલગ પ્રોજેક્ટમાં રોકાણ કરનાર ફાઇનાન્સરો તેમજ ભાગીદારોને ત્યાં પણ આવકવેરાની ટીમે દરોડા કર્યા હતા. જે બાદ એક કડીને ફોલો કરી IT વિભાગે ઓરડીની શોધખોળ કરી હતી. હવે તમને જણાવીએ કે કઈ રીતે મળી આવી હતી ઓરડી અને કઈ રીતે કરાઈ કાર્યવાહી. શું છે સમગ્ર ઘટના? રાજકોટના લાડાણી બિલ્ડરના ઘર ઓફિસ પર 200 જેટલા અધિકારીઓએ પાડી રેડ. ઓફિસમાં રેડ દરમિયાન શંકાસ્પદ બે CCTV મળ્યા. CCTV માં કોઈ અજાણ્યો વ્યક્તિ દસ્તાવેજના પોટલા લઈ જતો નજરે પડ્યો. CCTV ના આધારે પોલીસને સાથે રાખી IT વિભાગે કર્યું સર્ચ ઓપરેશન. તપાસ કરતા પીજીવીસીએલ ઓફિસ પાછળ સ્લમ વિસ્તારમાં ઓરડી મળી આવી. દસ્તાવેજ લઈ જતો આ ઈસમ અવારનવાર આ ઓરડીમાં જતો માલુમ પડ્યો. સૂત્રો પ્રમાણે આ ઈસમ લાડાણી ગ્રુપનો કર્મચારી હોવાનો ખુલાસો થયો. શંકા જતા તપાસ એજન્સીઓએ આખી રાત ઓરડીની રખેવાળી કરી. વેરા વિભાગે ઓરડીમાંથી 500 કરોડના વ્યવહાર સાથે લેપટોપ કર્યું કબજે. આખી રાત તપાસ કર્યા બાદ સવારે જ્યારે આ વાતની જાણ મીડિયાને થઈ ત્યારે સ્લમ વિસ્તારમાં આવેલી ઓરડી નજીક Gujarat Takની ટીમે ત્યાંના સ્થાનિકો સાથે વાત કરી હતી અને જુઓ ત્યાંના સ્થાનિકોએ શું કહ્યું.
હા સર, એ તો ખબર નથી, ઘટના શું છે એ ખબર નથી, પણ અમે 7 વાગ્યે જમતા હતા ત્યારે એક સાહેબ આવ્યા અને એને એવું કીધું કે ભાઈ, તમારે ત્યાં CCTV કેમેરા શેરીમાં ક્યાંય નથી. હા, બરાબર છે, અમારે ત્યાં CCTV કેમેરા છે જ. તો કે એની અંદર અમારે ચેક કરવાનું. તો કીધું કરો સાહેબ, કાંઈ વાંધો નહીં. અમે ત્યારે લોકો જમતા હતા. એવું કીધું કે અમે ઇન્કમ ટેક્સ ટેક્સવાળા છીએ. કે કાંઈ વાંધો નહીં. પછી તો એ મોડા સુધી રહ્યા ને પછી તો ગાડી ઘણી બધી આવી, 3-4 ગાડી હતી, 15 કહી શકાય અધિકારીઓ હતા. એ બધા એની રીતે તપાસ કરતા હતા. અંદર અંદર તો કાંઈ અમે જઈ શકીએ નહીં, પણ પાડોશમાં છે શું થયું કુતૂહલવશ આખી શેરી જોતી હતી 12 વાગ્યા સુધી. પછી તે લોકો સવાર સુધી રહ્યા. હવે શું કર્યું, શું કાર્યવાહી કરી એ કાંઈ અમે જાણતા નથી.
તમારા CCTV કેટલી વાર?
એ એની રીતે શરૂઆતમાં જ કરી ગયા, પછી તો અહીંયા જ એ લોકો તપાસ કરતા હતા.
અને કઈ તારીખના CCTV માં સમગ્ર બાબત સામે આવી?
હવે અનુમાન ખબર નથી, પણ શુક્રવાર હતો એ આવ્યા તેને. બાકી તો હું તારીખને વાર તો કોઈ એવું કાંઈ આપણને કાંઈ ઓલું હતું ને યાદ રાખીએ જ નહીં, પણ શુક્રવાર હતો.
આ તમારી સામેવાળા જે છે ભાડે લોકોને આપતા હશે ને?
એ લોકોએ 20 જણાને આપ્યા, 20 જણા રહે જ છે હાલમાં, રહે જ છે.
હા, કેટલી ઓરડીઓ છે?
હવે ઓયડી કેટલી એના ઘરમાં આપણે ગઈ નથી, કોઈ એક આ બહારની ઓયડી દેખાય છે ને બાકી ઉપર રાખે છે. 20 જણા રહે છે.
એટલે કોઈને આમાંથી રહેતા હતા એમાં જોઈને કોઈને એવું કોઈ શંકાસ્પદ ક્યારેય ગતિવિધિ લાગી હતી એમની કોઈ?
ના, એવી કોઈ દિવસ એનું કારણ છે અમે ખાઈ પીને 7-8 વાગે સૂઈ જવાવાળા માણસ છીએ અને આમે શેરીમાં એવો શાંત માહોલ છે, એવું કાંઈ હોતું નથી કે એને ત્યાં કોણ હોય છે ખબર નથી. અમુકે જેને ભાડે દીધા છે એ લોકોની જવાબદારી હોય વાહન વ્યવસ્થિત રીતે રાખવાની, વ્યવસ્થિત રીતે છોકરાઓને રાખવાની, એટલે બીજી કાંઈ માથાકૂટ હોય નહીં.
ટૂંકમાં આવો કોઈ અંદાજ નહોતો કે અહીંથી આટલું મોટું આ નીકળશે?
ના ના, કોઈ દિવસ એવું કાંઈ જાણ્યું નથી, ઓળખતા નથી.
જોકે બિલ્ડર લોબીને આવકવેરા વિભાગે સાણસામાં લેતા સમગ્ર સૌરાષ્ટ્રમાં બિલ્ડર્સ, ફાઇનાન્સર્સ તેમજ રિયલ એસ્ટેટના ધંધા સાથે સંકળાયેલા લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. સમગ્ર ઓપરેશન ઇન્વેસ્ટિગેશન વિંગના અધિકારી આદર્શ તિવારી લીડ કરી રહ્યા હતા. દરોડામાં રાજકોટની સાથે જૂનાગઢ, જામનગર, અમદાવાદ, વડોદરા અને સુરતના અધિકારીઓની ટીમને પણ જોડવામાં આવી હતી. આ પહેલા સપ્ટેમ્બર 2018માં પણ આવકવેરા વિભાગ દ્વારા લાડાણી ગ્રુપને ત્યાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, gujarat Tak.